અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
માઇક્રોસોફ્ટનું સર્વર ડાઉન થતાં દુનિયામાં હડકંપ. શુક્રવારે માઇક્રોસોફ્ટના સર્વરમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી. તેના કારણે એરલાઇન્સ, ટીવી ટેલિકાસ્ટ, બેન્કિંગ અને વિશ્વભરની ઘણી કોર્પોરેટ કંપનીઓની કામગીરી પ્રભાવિત થઈ છે. ભારત સહિત વિશ્વભરના એરપોર્ટ પર ચેક ઇન અને ટિકિટ બુકિંગમાં સમસ્યા છે, જેના કારણે ફ્લાઇટ્સ મોડી પડી છે અથવા તો કેન્સલ થઈ છે. ahmedabadમાં પ્રજાના વાહનો ઉઠાવનારી ગાડી બીઆરટીએસ ટ્રેકમાં બેફામ દોડી. ટોઈંગ કરેલા વાહનો લઈને જતી ટ્રાફિક પોલીસની ટોઈંગ ક્રેન જ નિયમોનો ભંગ કરતી જોવા મળી રહી છે. દાણીલીમડા વિસ્તારમાં ક્રેન બેફામ રીતે બીઆરટીએસ ટ્રેકમાં ચાલી રહી હતી, જેમાં વાહન ઉઠાવવાનું કામ કરતા કર્મચારીઓ લટકતા વાહનો પર લાંબા થઈને લોકોના વાહનોમાં ભાંગતૂટ થાય તેની ચિંતા વગર આરામ કરતા જોવા મળ્યા. આ અંગે ટ્રાફિક ડીસીપીએ તપાસ શરૂ કરી છે અને ગુનો નોંધવા જણાવ્યું છે. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત દર્દીઓના કેસમાં દિવસે ને દિવસે ઉછાળો જોવા મળી રહ્યો છે. જામનગરમાં ત્રણ કેસ સામે આવ્યા અને તેમાંથી એક દર્દીનું આજે મોત થયું છે. આમ હવે મૃત્યુઆંક વધીને સોળ થયો છે, જ્યારે ચાંદીપુરા વાયરસના કુલ કેસની સંખ્યા વધીને તેત્રીસ થઈ છે. અત્યાર સુધી આ વાયરસની અસર ગ્રામીણ વિસ્તારોમાં જોવા મળતી હતી, પરંતુ હવે ahmedabad જેવા મોટા શહેરોમાં પણ જોવા મળી રહી છે. ચાંદીપુરા વાયરસને લઈને સરકારે હેલ્પલાઇન નંબર એકસો ચાર પણ શરૂ કરી છે, જેમાં આ વાયરસના તમામ કેસોમાં સારવાર સંબંધિત માહિતી મળી રહેશે. છ કલાક ઓપરેશન કરી લીવરનો ભાગ કાઢ્યો. ahmedabadની સરદાર વલ્લભભાઈ પટેલ એસવીપી હોસ્પિટલમાં જામનગરના દોઢ વર્ષના બાળકને થયેલા લીવરના કેન્સરની ગંભીર બીમારીનું ઓપરેશન કરવામાં આવ્યું. દસ લાખમાંથી એક બાળકને થતા ગંભીર પ્રકારના લીવરના કેન્સર માટે બાળકના માતા પિતા અન્ય હોસ્પિટલમાં ગયા હતા, પરંતુ તેનું ઓપરેશન થઈ શક્યું નહોતું. છેવટે ahmedabadમાં એસવીપી હોસ્પિટલમાં તેઓએ સારવાર કરાવતા ડોક્ટરોની ટીમે છ કલાકનું જટિલ ઓપરેશન કરી બાળકને હસતું રમતું કર્યું. પીએમજીવાય યોજના હેઠળ બાળકની સારવાર કરવામાં આવી. gujarat માથે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય. રાજ્ય પર એક સાથે વરસાદની ચાર સિસ્ટમ સક્રિય થતાં ભારે પવન સાથે ધોધમાર વિસ્તારની સંભાવના છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત હવામાન વિભાગે કરી છે. આ સાથે જ ત્રણ દિવસ ભારે પવન ફૂંકાવાની સંભાવના હોવાથી દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ઓગણીસ જુલાઈ વહેલી સવારથી જ ahmedabadમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા. કેટલાક વિસ્તારોમાં તો ઝરમર વરસાદ પણ પડ્યો. gujarat ભાજપ સંગઠનના આગામી કાર્યક્રમો ઘડાશે. gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની આજે કમલમમાં બેઠક છે, જેમાં gujarat ભાજપ સંગઠનના આગામી કાર્યક્રમો અંગે ચર્ચા કરવામાં આવશે. ગુરુ પૂર્ણિમા, વિજય દિવસ, કારગિલ દિવસ સહિતના પર્વની ઉજવણી માટે પણ બેઠકનું આયોજન કરાયું છે. સી આર પાટીલની અધ્યક્ષતામાં કમલમ ખાતે બેઠક યોજાનાર છે. આ બેઠકમાં અધિકારીઓ અને પદાધિકારીઓને હાજર રહેવા સૂચના આપવામાં આવી છે.
બોપલ ઘુમામાં પંદર કરોડના ખર્ચે સો જંકશન પર સીસીટીવી લગાવાશે. શહેરમાં નવા બનેલા બોપલ, ઘુમા, કઠવાડા સહિતના વિસ્તારમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ સો જંકશન પર પંદર કરોડના ખર્ચે સીસીટીવી લગાવવાનો સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નિર્ણય લેવાયો છે. આ ઉપરાંત બાકી રહેલા ત્રીસ બ્રિજને પણ આવરી લેવામાં આવશે. શેલાની અઠ્યાવીસ સોસાયટીના ગટર જોડાણ ગેરકાયદે. શેલા વિસ્તારમાં વારંવાર ગટરો ઉભરાવાના કારણે સ્થાનિકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ઓડાએ સમસ્યાનું મૂળ શોધી કાઢતા જાણવા મળ્યું છે કે શેલામાં આવેલી અઠ્યાવીસ સોસાયટીઓએ ગેરકાયદે ગટર જોડાણ કરી નાખ્યું હતું. આ મામલે ઓડાએ નોટિસ પણ આપી હતી. જો હવે ઓડા તેમના કનેક્શન કપાશે નહીં. ક્રિકેટ સટ્ટા બેટિંગમાં ત્રણ ઝડપાયા. ખોખરામાંથી ક્રિકેટ સટ્ટા બેટિંગમાં બેંક એકાઉન્ટ ભાડે આપનાર ત્રણ શખ્સોની ટોળકીને પોલીસે ઝડપી પાડી છે. તપાસ કરતા ત્રણેયના બેંક એકાઉન્ટમાં એક પોઈન્ટ ઓગણએંસી કરોડ રૂપિયાના વ્યવહારોની વિગતો મળી આવી છે. પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરીને ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. ahmedabadમાં જાહેર રોડ પર એક હજાર ત્રણસો છ્યાસી નાના મોટા ધાર્મિક સ્થાનો, જાહેર રસ્તાઓ પર આવેલા ધાર્મિક સ્થાનો જેવા કે નાના મંદિરો, કબરો, મસ્જિદો, દેરી વગેરેને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા નોટિસો આપી તોડી પાડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શહેરના વટવા વિસ્તારમાં આવેલા ચારથી પાંચ મંદિરોને આજે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. ahmedabad શહેરમાં એક હજાર ત્રણસો છ્યાસી જેટલા બાંધકામો મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા શોધવામાં આવ્યા છે. સૌથી વધુ મધ્ય ઝોન એટલે કે કોટ વિસ્તારમાં નાના મોટા ધાર્મિક સ્થાનો ચારસો નેવ્યાસી જેટલા આવેલા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.